શિયાળામાં લીલા ચણા એટલે કે જેને ઘણા લોકો જીંજરા પણ કહે છે, એ જ્યાં સુધી મળે ને ત્યાં સુધીમાં આ વાનગી એટલે કે લીલા ચણાની ખમણી ચોક્કસ બનાવીને ટેસ્ટ કરજો. પરિવારમાં બધાને ખૂબ જ ભાવશે અને કંઈક નવું લાગશે. તો શરૂ કરીએ. નમસ્કાર, હું કલ્પના અજય નાયક, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. સૌથી પહેલાં લીલા ચણા જોઈશે. તો આ 250 ગ્રામ મેં લીલા ચણા લીધા હતા, એને છોતરા કાઢીને ફોલી કાઢ્યા છે. તો એકવાર એને પાણી વડે સારી રીતે ધોઈ લઈશું અને નિતારી લઈએ. ત્યારબાદ એક મિક્સર જારમાં મેં આદું લીધું છે, 2 ઇંચ જેટલું આદું લઈશું અને આ રીતે નાના ટુકડા કરી લઈએ. અને લસણની પેસ્ટ છે 1 ટીસ્પૂન જેટલી. મારી પાસે પેસ્ટ છે એટલે હું લઉં છું, તમે 12થી 15 કળી લઈ લેજો લસણની. અને હવે આ લીલા ચણા અંદર ઉમેરી દઈએ. ત્યારબાદ મરચાંની પેસ્ટ ઉમેરી છે, તીખાશ જોઈએ એ પ્રમાણે. અને 2 ટેબલ સ્પૂન જેટલું સાધારણ ઘટ્ટ અને મોળું દહીં હોય ને એ ઉમેર્યું. અને 1 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરીને સાધારણ રવો હોય ને આપણો બારીકવાળો રવો, એ ટાઈપનું ક્રશ કરી લીધું છે. જુઓ આ રીતે. હવે ખમણી બનાવવા માટે એક નોનસ્ટિક પાન મૂક્યું છે ગેસ પર, એમાં 4 ચમચી જેટલું તેલ મૂકીશું. તેલ ગરમ થાય એટલે હાફ ટીસ્પૂન રાઈ અને 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરીએ. અને આપણે જે ચણાને ક્રશ કર્યા છે એમાં 1/4 ટીસ્પૂન જેટલો ઈનો ઉમેરીશું, વધારે નથી ઉમેરવાનો. અને સારી રીતે મિક્સ કરીએ. અને આ ઈનો ઉમેરવાથી આપણી ખમણી બહુ જ સોફ્ટ બનશે. સારી રીતે મિક્સ કરીને આપણે જે પાન મૂક્યું છે એની અંદર ઉમેરી દઈશું. અને ગેસની ફ્લેમને અત્યારે મેં મીડિયમ ટુ સ્લોની વચ્ચે રાખી છે. હાફ ટીસ્પૂન હળદર પણ ઉમેરી દીધી છે અને સારી રીતે મિક્સ કરીએ અને ઢાંકણ ઢાંકીને કૂક થવા દઈશું. જનરલી આપણે ચણાની દાળની ખમણી તો ઘણીવાર બનાવી હશે, પરંતુ એકવાર તમે આ ખમણી પણ ટ્રાય કરજો, બહુ જ સરસ લાગશે. 2થી 3 મિનિટ બાદ હલાવી લઈશું. મિશ્રણ તમને અત્યારે ઢીલું લાગે છે, પરંતુ હજી આપણે પાણી પણ ઉમેરવાના છીએ આની અંદર. ઘણા લોકો ખમણીમાં દૂધ ઉમેરે છે, તમે દૂધ પણ ઉમેરી શકો, છાશ પણ ઉમેરી શકો અને પાણી પણ ઉમેરી શકો. ફરીથી થવા દઈશું. ફરીથી થોડી વરાળ આવે 1-2 મિનિટ બાદ એટલે ફરીથી હલાવી લઈએ.
હવે બાજુના ગેસ પર મેં ગરમ પાણી કરવા મૂક્યું છે. ગરમ પાણી ઉમેરીશું તો 1/4 કપ જેટલું લઈશું. ચણા આપણા ઓછા છે એટલે વધારે પાણી નહીં જોઈશે. 1/4માંથી મેં અડધું ઉમેર્યું છે અને અડધું બાજુ પર રાખું છું. સારી રીતે મિક્સ કરીને ફરીથી ઢાંકણ ઢાંકીને કૂક થવા દઈશું. અને આવી અવનવી વાનગી જોવા માટે તમે આ ચેનલને હજી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચોક્કસ કરજો અને બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરજો કે જેથી મારી દરેક નવી રેસીપીના વિડીયોનું તમને નોટિફિકેશન મળે અને તમે તરત મારી રેસીપીના વિડીયોને જોઈ શકો. અને આ અગાઉ મેં લીલા ચણાનું શાક, લીલા ચણાની ટિક્કી અને લીલા ચણાના ઢેખરા કઈ રીતે બને એનો વિડીયો પણ આ ચેનલ પર પોસ્ટ કરેલો છે. તો 1/4 કપમાં આપણે જે બાકીનું પાણી બચ્યું હતું એ પણ મેં ઉમેરી દીધું છે. એટલે કે અત્યાર સુધીમાં ટોટલ મેં 1/4 કપ પાણી ઉમેર્યું છે. અને ચણા ક્રશ કરેલા ત્યારે 1 ટેબલ સ્પૂન જેટલું ઉમેરેલું. તો હવે ઢાંકીને ફરીથી થવા દઈશું. કલર કેટલો સરસ ગ્રીન આવ્યો છે, જુઓ આપમેળે. ચણા આપણા સરસ ગ્રીન હતા એને લીધે લાસ્ટ સુધી આપણી ખમણીનો કલર પણ આટલો સરસ જળવાઈ રહેશે, તમે જોજો. હવે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ. ધાણા જીરું છે 1.5 ટીસ્પૂન જેટલું ઉમેરીએ અને ખાંડ છે હાફ ટીસ્પૂનની ચમચી છે, 3 વખત ઉમેરીએ. ખાંડ આ સેવ ખમણીમાં ચોક્કસ ઉમેરવામાં આવે છે અને આ રીતે થોડી આગળ પડતી જ લેવામાં આવે છે. લાસ્ટમાં આપણે લીંબુ પણ ઉમેરવાના છીએ અને સ્ટાર્ટિંગમાં દહીં પણ ઉમેર્યું છે થોડું. હવે આ 1 ટેબલ સ્પૂન જેટલો રવો છે, આ સ્ટેજ પર રવો ઉમેરજો. રવો કૂક થઈને ફૂલશે ને એટલે ખમણીનું ટેક્સચર પણ સરસ આવશે અને સ્વાદ પણ સરસ લાગશે. વધારે નથી ઉમેરવાનો. 250 ગ્રામ ચણામાં આ એક જ ટેબલ સ્પૂન રવો ઉમેર્યો છે. રવો ઉમેર્યા બાદ હવે ખુલ્લું જ થવા દઈશું, ઢાંકણ ઢાંકવાની જરૂર નથી. હવે શેકેલા તલ છે સફેદ, 2 ચમચી જેટલા ઉમેર્યા.
અને લાલ દ્રાક્ષ છે 10થી 12 જેટલી અને કાજુના ટુકડા કરી લીધા છે, તો એ ઉમેર્યા છે. હવે તમે જોઈ શકો છો ખમણીનું ટેક્સચર સરસ આવી ગયું છે અને મિશ્રણ પણ ઘટ્ટ થઈ ગયું છે કૂક થઈને. તમે ફ્રેશ નાળિયેર પણ ઉમેરી શકો આ સ્ટેજ પર. થોડું તેલ ઉમેરવાની મને જરૂર લાગે છે. આમ તો તમે ખબર હશે કે ફરસાણવાળાની દુકાનવાળા ખમણી બનાવે તો તેલથી એકદમ લચપચ હોય છે, પરંતુ મેં થોડા પ્રમાણસર તેલમાં બનાવવાની કોશિશ કરી છે, તો લગભગ 1 ચમચી જેટલું તેલ ઉમેર્યું છે અને હવે ગેસ બંધ કરી દીધો છે. અને 1.5 ટીસ્પૂન જેટલો મેં લીંબુનો રસ ઉમેર્યો છે. ખાટા મીઠા અને તીખા સ્વાદવાળી આ સેવ ખમણી બનતી હોય છે. થોડું ફ્રેશ લસણ અને કોથમીર ઉમેરી છે ચોપ કરેલી. અને હવે સારી રીતે મિક્સ કરીએ અને ત્યારબાદ સર્વિંગ કરીશું. સરસ મજાની આપણી લીલા ચણાની ખમણી તૈયાર થઈ ગઈ છે, જુઓ, અને છુટ્ટી પણ થઈ ગઈ છે. તમને નજીકથી બતાવું છું. ગરમ ગરમ ખમણી જોઈને તો મોંમાં પાણી આવી જાય એટલી સરસ બની છે અને એની ખુશ્બુ પણ બહુ જ સરસ આવી રહી છે મારા ઘરમાં. તો આ થઈ કંઈક અલગ પ્રકારની, એટલે કે લીલા ચણાની, કે જેને તમે જીંજરા પણ કહો છો, એનાથી બનાવેલ ખમણી અને એકદમ સોફ્ટ અને સ્વાદિષ્ટ એવી છે. તો આ રીતે તમે વાનગી બનાવો ને ત્યારે કંઈક અલગ ઇન્ગ્રેડિયન્ટ ઉમેરીને જો બનાવો ને તો કંઈક નવું પણ લાગે અને પરિવારને તથા બાળકોને, વડીલોને, મહેમાનને પસંદ પણ આવી જાય. તો આ રેસીપી તમને કેવી લાગી એ મને ચોક્કસ કોમેન્ટમાં લખજો અને તમે આ વિડીયો કયા સિટીમાંથી જોઈ રહ્યા છો એ મને જરૂરથી કોમેન્ટમાં જણાવજો. ખમણી સાથે બારીકવાળી સેવ સર્વ કરવામાં આવે છે, તો મેં સેવ મૂકી છે. અને તમે જુઓ કે ગ્રીન કલરની આપણી સરસ મજાની ખમણી, એનો કલર પણ કેટલો સરસ અગાઉ કહ્યું તેમ જળવાઈ રહ્યો છે. તેલની માત્રા તમે તમારી પસંદગી પ્રમાણે વધારે ઉમેરી શકો. તો આ થઈ આપણી લીલા ચણાની સરસ મજાની ખમણી. તો તમારું ધ્યાન રાખજો અને આવજો.